સો હેલો મારા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે નિતેશ જોગલ અને તમારું સ્વાગત છે Nj Classes Gujaratiમાં. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસ વિષય ગણિત અને તેનું જે આ વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ છે તેનું સોલ્યુશન આજના વિડીયોની અંદર આપણે જોવાનું છે. અને આ સોલ્યુશનમાં અત્યારે આપણે જોઈ રહ્યા છીએ તેનો વિભાગ ડી પ્રકરણ તેર અને તેનો દાખલા નંબર દસ. અને આના જેવા જ જો કોઈ પણ વિડીયો તમે જોવા માંગતા હો અથવા તો આ અસાઇનમેન્ટના કોઈ પણ વિડીયો જોવા માંગતા હો તો ચેનલ પર જઈ ત્યારબાદ તેના પ્લેલિસ્ટની અંદર જાશો એટલે ધોરણ દસ અને ગણિત અસાઇનમેન્ટ બે હજાર પચીસ નામનો પ્લેલિસ્ટ તમને ત્યાં જોવા મળી જશે. જ્યારે તમે તે પ્લેલિસ્ટની અંદર જશો એટલે એ પ્લેલિસ્ટની અંદર આના દરેક વિડીયો ક્રમ બાય ક્રમ તમને ત્યાં જોવા મળી જશે. તો આ વિડીયો જોયા પછી એને પણ જરૂરથી ચેક કરી લેશો. તો અત્યારે આપણે જોવાનું છે પ્રકરણ તેર નો દાખલા નંબર દસ, કે જેની રકમ મને કંઈક આ પ્રમાણે આપેલી છે કે બસો કુટુંબો પાસે ખેતી લાયક જમીનની માહિતી નીચેના કોષ્ટકમાં રજૂ કરેલ છે. એટલે જો પેલા તો તમને બસો કુટુંબ કીધું છે એટલે એનો મતલબ એવો થયો કે ટોટલ આવૃત્તિ કરશો ને એટલે કે એન કરશો ને તો એન બરાબર તમને બસો મળશે. અને નીચે તમને કોષ્ટક આપેલું છે અને ખેતી લાયક જમીન કે એ હેક્ટરમાં આપેલી છે. હેક્ટરમાં નો મતલબ એવો થયો કે હેક્ટરમાં આપી એટલે જે આપણે મધ્યસ્થ શોધશું ને એનો એકમ હેક્ટર આવશે, પાછળ એકમમાં શું આવશે? હેક્ટર. અને બીજી જે કુટુંબોની સંખ્યા આપેલી છે અને નીચે આપણે એવું કીધું કે આ માહિતીનો મધ્યસ્થ શોધો, એટલે આપણે શું શોધવાનો છે? મધ્યસ્થ શોધવાનો છે. તો સૌપ્રથમ તો જે આપણે અહીંયા કોષ્ટક આપેલું છે એ કોષ્ટક હું અહીંયા દોરી નાખું છું. તો કંઈક આ પ્રકારનું કોષ્ટક આપણે એની અંદર આપેલું છે અને આનો મારે મધ્યસ્થ શોધવાનો છે. તો કેવી રીતનો શોધવો? તો કે જ્યારે તમારે મધ્યસ્થ શોધવું હોય ત્યારે સંચય આવૃત્તિ એટલે કે સીએફ તો શોધવો જ પડે. તો સીએફ કેમ શોધાય? તો કે પેલા પદને એમ નામ રાખવાના એટલે દસ અહીંયા કેમ નામ રહ્યા હતા કે જે પ્રકારે હતા એ જ પ્રકારે. હવે આ બંને પદનો આપણે સરવાળો કરવાનો છે. હવે દસ પ્લસ કેટલા કરવાના છે? પંદર, એટલે આપણે અહીંયા કેટલા જોવા મળશે? પચીસ. હવે પચીસ પ્લસ કેટલા કરવાના છે? ત્રીસ, એટલે આ બે નો સરવાળો કરવાનો છે. હવે ત્રણ ને બે કેટલા થાય? પાંચ, એટલે અહીંયા કેટલા મળશે? પંચાવન. હવે આ બે પદનો સરવાળો કરશું એટલે આપણે કેટલા જોવા મળશે? એકસો ને પાંત્રીસ. હવે એકસો ને પાંત્રીસ પ્લસ કેટલા કરવાના છે? ચાલીસ. હવે એકસો ને પાંત્રીસ ની અંદર ચાલીસ નાખીએ એટલે જો આ ત્રણ અને એની અંદર ચાર નાખો એટલે કેટલા થશે? સાત, એટલે કેટલા થઈ જાય? એકસો ને પિચોતેર. હવે એકસો ને પિચોતેર ની અંદર વીસ નાખવાના છે એટલે સાત ની અંદર બે નાખો એટલે આઠ ને નવ એટલે થશે એકસો ને પંચાણું. અને એકસો ને પંચાણું ની અંદર પાંચ નાખો એટલે કેટલા થશે? બસો. એટલે કે અહીંયા જે જવાબ મળે ને એ જ આપણો એન થાય. કુલ આવૃત્તિ કેટલી થાય? બસો. અને આની અંદર આપણે કુલ આવૃત્તિ બસો એવું પેલા સ્ટાર્ટિંગમાં કીધેલું છે. એટલે આ કિંમત અને આ કિંમત હંમેશા મેચ થશે, યાદ રાખજો. જો આ બધાનો સરવાળો અને આમાં જે છેલ્લું પદ જો તમને સરખું જોવા ન મળે તો એનો મતલબ એવો થાય કે સીએફ માં તમે ક્યાંક ને ક્યાંક ભૂલ કરેલી છે.
તો સીએફ તો આપણે શોધી લીધો. હવે શું કરવાનું? તો કે સૌ પ્રથમ જે પેલું સ્ટેપ તમારે કરવાનું છે ને એ એન બાય ટુ કરવાનું છે. એન બાય ટુ, એન બરાબર કેટલા આપેલા હતા? બસો. એને ભાંગ્યા કરીએ બે, એટલે આપણે કેટલા જોવા મળે? સો. હવે તમારે શું કરવાનું? તો કે સીએફ ની અંદર જોવાનું કાં તો સો હોવા જોઈએ અને સો ના હોય તો સો પછીનું જે તરત પદ આવે ને એ તમારે સિલેક્ટ કરવાનું. તો સો પછીનું તરત પદ આવે છે એ આપણી પાસે શું છે? તો કે આ એકસો ને પાંત્રીસ છે. આ એકસો પાંત્રીસ વાળી જે લાઈન છે ને એ આખે આખી આપણા માટે ઉપયોગી છે. એમાં શું થશે? તો કે જે એફઆઈ માં જે પેલું પદ આપેલું છે ને એ આપણા માટે થશે એફ. એટલે એનો મતલબ એવો થયો કે આપણે અહીંયા એફ બરાબર કેટલા જોવા મળે છે? એસી. પછી જે વર્ગ હોય એને આ અધઃ સીમા કહેવાય, આ શું કહેવાય? ઉધ્વ સીમા. હવે વર્ગની જે અધઃ સીમા છે એ આપણા માટે થશે એલ, એટલે વર્ગમાં જે પેલું પદ છે એ એલ થશે, એટલે એલ બરાબર કેટલા મળે છે? પંદર. ત્યારબાદ જે આપણે સિલેક્ટ કર્યું હતું ને એની ઉપરનું પદ, હવે આ જે પદ છે એ આપણા માટે થશે સીએફ. એટલે અહીંયા જો હું લખું તો સીએફ બરાબર મને કેટલા મળશે? પંચાવન. ત્યારબાદ હજી સૂત્રની અંદર આપણે જરૂર પડે એચ ની, તો એચ કેમ શોધાય? તો કે પાંચ માંથી કેટલા બાદ કરવાના છે? ઝીરો. એટલે એચ બરાબર મને કેટલા મળી જશે? પાંચ. એટલે કે આની વર્ગ લંબાઈ કેટલી છે ને એને જ આપણે એચ કહીએ છીએ. તો આ બધી માહિતી તો મળી ગઈ. હવે આપણે શું કરવાનું છે? એનો મધ્યસ્થ શોધવાનો છે. તો મધ્યસ્થનું સૂત્ર મૂકશું. મધ્યસ્થનું સૂત્ર શું થાય? તો કે એમ બરાબર એલ પ્લસ એન ના છેદમાં બે માઇનસ સીએફ એના છેદમાં એફ અને ગુણ્યા શું આવી જશે? એચ. હવે જો સાદુરૂપ આપીએ તો એલ, એલ ની જગ્યાએ કિંમત આપણી પાસે કેટલી છે? તો કે પંદર પ્લસ એન ના છેદમાં બે બરાબર કેટલા મળ્યા હતા? સો માઇનસ સીએફ બરાબર આપણી પાસે કિંમત કેટલી છે? તો કે પંચાવન એના છેદમાં એફ, તો એફ ની કિંમત કેટલી છે? એસી અને એને ગુણ્યા કેટલા છે? એચ, તો એચ બરાબર કેટલા છે આપણી પાસે? પાંચ. એટલે જો હવે હું આનું સાદુરૂપ આપું તો આ પંદર પ્લસ, હવે અહીંયા એ છે ને આપણે સાદુરૂપ આપી શકીએ, એસી ને છે ને પાંચ વડે ભાગી શકાય. એટલે જો અહીંયા એસી ભાગ્યા કેટલા કરું છું? પાંચ કરું છું, બરોબર. એટલે જો એસી ને પાંચ વડે ભાગી તો અહીંયા પાંચ એકુ કેટલા થશે? પાંચ, વધ્યા કેટલા? ત્રણ અને ઉપરથી ઉતાર્યા ઝીરો. હવે પાંચ છ કેટલા થાય? ત્રીસ થાય. એટલે અહીંયા કેવું હોય તો સોળ પચાસ એસી થાય, બરોબર. આને તમારે લખવું હોય તો આમ લખી શકો ને, સોળ ગુણ્યા પાંચ. હવે આ પાંચ પાંચ શું થઈ જશે? ઉડી જશે. એટલે વધશે શું આપણી પાસે? સોળ. એટલે હું અહીંયા ડાયરેક્ટ જ કરી નાખું છું કે સોળ પચાસ એસી થાય, એટલે અહીંયા કેટલા આપણી પાસે રહેશે? સોળ. હવે જો આગળ સાદુરૂપ આપીએ તો અહીંયા પંદર હતા એ એમનેમ રાખશું, પ્લસ સો માંથી કેટલા બાદ કરવાના છે? પંચાવન બાદ કરશું. સો માંથી પંચાવન બાદ કરીએ એટલે કેટલા વધે? પિસ્તાલીસ. અને એને ભાગ્યા કેટલા છે? સોળ. હવે જો આ પિસ્તાલીસ ને મારે કેટલા વડે ભાગવાના છે? સોળ વડે ભાગવાના છે. હવે જો હું અહીંયા ભાગાકાર કરું છું, આ પિસ્તાલીસ છે એને ભાગ્યા કેટલા કરું છું? સોળ. હવે જો સોળ દુ કેટલા થશે?
બત્રીસ. હવે પિસ્તાલીસ માંથી મારે કેટલા બાદ કરવાના છે? બત્રીસ બાદ કરવાના છે. પાંચ માંથી બે જાય એટલે કેટલા વધશે? ત્રણ. અને ચાર માંથી એક જાય તો કેટલા વધ્યા? તેર. તેર આના કરતા કેવા છે? નાના. એટલે અહીંયા મૂકું છું પોઈન્ટ અને અહીંયા મૂકી દઉં છું જીરો. હવે સોળ અઠ્ઠા કેટલા થશે? તો કે એકસો ને અઠ્યાવીસ. એકસો ત્રીસ માંથી એકસો અઠ્યાવીસ જાય એટલે કેટલા વધે છે? બે. અને પોઈન્ટ મૂકેલો છે એટલે હું અહીંયા મૂકું છું જીરો. હવે સોળ એકુ કેટલા થશે? સોળ. એટલે વધ્યા કેટલા? ચાર. એટલે મને અહીંયા કેટલા મળે છે? તો કે બે પોઈન્ટ એક્યાસી. હજી આગળ આપણે સાદુરૂપ આપશું તો આગળ સાદુરૂપ ચાલુ રહેશે. એટલે જ્યારે પિસ્તાલીસ ને સોળ વડે ભાગવામાં આવે ત્યારે મને કેટલા જોવા મળે છે? બે પોઈન્ટ એક્યાસી. એટલે અહીંયા શું થશે? તો પેલું પદ એમનેમ એટલે પંદર પ્લસ બીજા કેટલા આપ્યા છે? તો કે બે પોઈન્ટ એક્યાસી. તો આનું સાદુરૂપ આપીએ તો પંદર ને કેટલા? સોળ ને સત્તર. એટલે આ શું થશે? સત્તર પોઈન્ટ એક્યાસી. અને મેં તમને કીધું હતું કે આ માહિતી આપણે કેમાં આપેલી હતી? હેક્ટરમાં. એટલે આ એકમ પણ આપણે અહીંયા શું આવશે? હેક્ટર. એટલે આનો મધ્યસ્થ મને જોવા મળે છે સત્તર પોઈન્ટ એક્યાસી હેક્ટર. અને હજી આમાં કોઈ પણ જગ્યાએ જો તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન રહી જતો હોય તો કમેન્ટ સેક્શનની અંદર કમેન્ટ કરીને જરૂરથી કહી દેજો. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.